Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવશું ઘઉંના લોટની ચક્રી. એકદમ સરસ ઝડપથી બની જાય છે. એ આજે બાફીને બનાવવાના છીએ. તો એના માટે આપણે બે વાટકીના માપની અહીંયા બે વાટકી ઘઉંનો લોટ, જે રોટલી બનાવીએ છીએ એ એ જ લોટ આપણે અહીંયા લઈ લીધો છે અને ત્રણ ચમચી જેટલા આપણે અહીંયા સફેદ તલ લીધેલા છે અને બે લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો આપણે અહીંયા સુધારી લીધો છે. સ્વાદ મુજબ મીઠું અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને તળવા માટે તેલ. તો પહેલાં એક સફેદ કોટનના કપડાની અંદર આ લોટને આપણે બાંધી અને બાફવાનો છે, એ વરાળે બાફવાનો છે. એક સફેદ કપડું લઈ લીધું છે, એટલે કે કોટનનું લીધું છે. કોઈ કલરવાળું હોય તો એ આપણા લોટની અંદર કલર બેસી જાય, એટલા માટે સફેદ કપડાનો જ આપણે ઉપયોગ કરવાનો. અને હવે આપણે બાંધી લેશું આ આવી રીતે પોટલી બાંધી લેવાની આપણે લોટની. અને સાઈડ ઉપર આપણે ઢોકળિયામાં પાણી ગરમ થવા રાખી દીધું હતું. હવે પોટલીને આપણે વરાળે બાફવાની છે. પંદરથી વીસ મિનિટ સુધી આપણે આને બફાવા દેશું લોટને. હવે ઢાંકીને આપણે થવા દઈશું. આપણો લોટ બફાય છે ત્યાં સુધીમાં આપણે જે આદુ મરચાંની સુધારીને રાખેલા છે એને આપણે મિક્સર જારની અંદર અથવા તો ખાંડણીની અંદર સરસ આપણે આને ખાંડી લેવાના, કારણ કે જો આપણે ખાંડીએ નહીં આવી રીતે કટ કરીને ઉમેરીએ તો જે આપણે ચકરી હોય છે એની અંદર આ ફસાઈ જાય છે. તો એકદમ ઝીણું બારીક થાય એવું આને આપણે ખાંડી લેશું. તો આ બાફવા મૂકેલો લોટ એને પંદર મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે કાઢી લેશું. તમે લોટ જોશો તો એકદમ કઠણ થઈ ગયો છે. જો આવી રીતે આપણો લોટ તૈયાર થઈ જાય. હવે આપણે આને બધા ભાંગી લઈશું અને મિક્સર જારમાં આને ભૂકો કરવાનો છે. હજી ગરમ છે, થોડી વાર ઠંડુ થવા દેશું. હવે આપણે મિક્સર જારમાં ઉમેરી અને આપણે સરસ અને પીસી લેશું. લોટ તૈયાર થઈ જાય આપણો. અહીંયા આપણે પીસી લીધું છે અને આપણે ચા હવાલાથી ચાળી લેશું. જે કોઈ ગાંઠા રહી ગયા હોય પાછા ક્રશ કરી લેશું.
લગભગ તો નહીં જ પાછું કરવું પડે, એકદમ મસ્ત આપણું દળાઈ ગયું છે. કોઈ રહી ગયું હોય તો તમે હાથેથી પ્રેસ કરો તો પણ સરસ થઈ જાય છે આમાં. જો મસ્ત. અહીંયા હવે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું, તલ ઉમેરી દઈશું, પાંચ ચમચીથી થોડીક વધારે હળદર ઉમેરશું, પાંચ ચમચીથી થોડીક વધારે છે, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, પાંચ ચમચી હિંગ ઉમેરી દઈશું. અહીંયા એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું, એક નાની વાટકી જેટલું દહીં ઉમેરશું. અહીંયા તમે અમૂલની ઘાટી છાશ હોય તો એ પણ ઉમેરી શકો છો. હવે આપણે લોટ બાંધી લેશું. એકદમ સ્મૂથ એવો આપણે લોટ બાંધવાનો છે. એને પાણીની જરૂર પડશે એમ થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટ બાંધી લેવાનો છે. અહીંયા આપણે વેકેશન ચાલુ છે, બાળકોને ખૂબ જ આ ચકરી ખાવાની મજા આવશે. અને કોઈ પણ આપણે નાના મોટા તહેવારની અંદર ગુજરાતીઓની ઘરની અંદર તો ચકરી બનતી જ હોય છે. દિવાળી છે કે સાતમ આઠમ ઉપર તો ચકરી બનાવતા જ હોય છે. અમથું બાળકોના નાસ્તા માટે કે તે પછી હોસ્ટેલે મોકલાવવા માટે આ ચકરી બનાવતા જ હોય છીએ આપણે. સ્મૂથ એવો આવો લોટ બાંધી લેવાનો, એકદમ મસ્ત એવો બંધાઈ ગયો છે આપણો લોટ. અને આવો આપણે પિત્તળના સંચાની અંદર આપણે પાડશું. આવી જે ચકરી આવે છે એને અંદર ઉમેરી દેવાનો અને તેલથી આખો ગ્રીસ કરી લેવાનો આપણે સંચાને. આવી રીતે ઉમેરી દેવાની જાળીને. પછી આવી રીતે બે ભાગ કરી અને જેટલો આવે એટલો લોટ આપણે એ સંચાની અંદર આપણે ઉમેરી દેવાનો. સંચાથી આપણે પાડી લેશું.
પછી છેલ્લે જે વધે એને આમ ચીપકાવી દેવાનું. આપણે જે તેલના ટપકા તમને દેખાય છે, જે આપણે તેલ અંદર લગાવેલું એ પડ્યું છે. આવી રીતે સંચામાં આપણે ગોળ ગોળ ફેરવતું જવાનું અને આપણે ચકરીને પાડી લેવાની છે. આપણે અહીંયા ચકરી તૈયાર કરતા હતા ત્યાં સુધી મેં તેલ સાઈડ ઉપર ગરમ મૂકી દીધું હતું. તો હવે આપણે જોઈ લઈએ. તો અહીંયા આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે. તો હવે ચકરીને આપણે ઉમેરી અને તળી લેશું સરસ. જેટલી આવશે એટલી તળી લેશું. ગેસ આપણે એકદમ મીડિયમ કરી દઈશું, કારણ કે ફાસ્ટ ગેસ ઉપર તળશું તો ઉપરથી બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચી રહેશે. આપણી ચકરી એકદમ મસ્ત એવી થશે, છૂટી પણ નહીં પડે ને એકદમ મસ્ત. સાઈડ ચેન્જ કરી લઈશું આપણે. આપણે ગોલ્ડન કલરની, ગોલ્ડન બ્રાઉન કલરની તળાઈ જાય ત્યાં સુધી તળવાની. એકદમ મસ્ત એવી આપણી ચકરી તરાઈ ગઈ છે. તો બધી ચકરીને આપણે આવી જ રીતે તરી લેવાની છે. અને કાઢી લેશું આપણે. તો અહીંયા તૈયાર છે આપણી ઘઉંના લોટની ક્રિસ્પી એવી ચકરી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.